નમસ્કાર, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર સહિત ગ્રામ્ય વિસ્તારમાં ખેતી વિષયક વીજ જોડાણમાં વીજ ધાંધિયાની અવારનવાર બૂમો ઉઠી રહી હતી. આ અંગે તપાસ કરતા વીજ જોડાણના ટ્રાન્સફોર્મરની ચોરી કરતી ટોળકીનું કારસ્તાન સામે આવ્યું હતું. વધતા ગુનાથી ત્રાહિમામ વીજ કંપની, ખેડૂતો અને પોલીસે સમસ્યા હલ કરવા પહેરા ભરવા સુધીની તૈયારીઓ હાથ ધરી હતી. તેવામાં અંકલેશ્વર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં રાત્રિના સમયે ખેતીવિષયક વીજ જોડાણના ટ્રાન્સફોર્મરની ચોરી કરતી ટોળકીના 4 સાગરીતોને અંકલેશ્વર શહેર એ’ ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યા છે. ચોરીના બનાવો વધતા જે મિલકત સંબંધી વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા ઉપરી અધિકારીઓ તરફથી મળેલી જરૂરી માર્ગદર્શનના આધારે તપાસ શરૂ કરવામાં આવતા 4 શખ્સોની ધરપકડ કરી થોકબંધ ગુનાઓનો ભેદ ઉકેલવામાં સફળ અને કરણસિંહ ડુપસિંહ રાવત નામના શખ્સો સવાર હતા. પોલીસને કારમાં પાછળની ડેકીમાંથી 2 મિનિયા કોથળાઓમાં કોપર કોઇલના ગૂંચળા મળી આવ્યા હતા. ત્યારે હાલ તો અંકલેશ્વર શહેર એ’ ડિવિઝન પોલીસે ચારેય શખ્સોની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. જ્યારે શીતલ ઉર્ફે રમેશ રૂપલાલ ગુર્જર, સુરેશસિંહ અને ગોવર્ધન રાવત નામના 3 ઇસમોને વોન્ટેડ જાહેર કરી તેઓની શોધખોળ સહિત ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર શહેર એ’ ડિવિઝન પોલીસની તપાસમાં ટોળકી દ્વારા આચરાયેલા 27 કરતા વધુ ગુનાઓનો ભેદ ઉકેલાયો છે. અંકલેશ્વર રિપોર્ટર માંગ મોહસિન કારા, ભરૂચ.
અંકલેશ્વર એ ડિવિઝન પોલીસને છેલ્લા કેટલાક સમયથી, એટલે કે લગભગ 2022, 23 અને 24માં આ 3 વર્ષના ગાળામાં કોપરની ચોરી કરવા માટે જે કૃષિ વિસ્તારોમાં, ખેતરોમાં ખેતી વિષયક જે વીજ જોડાણ હોય છે તેમાં ટ્રાન્સફોર્મરને તોડી અને તેમાંથી કોપરની ચોરી કરતી એક ગેંગ, રાવત ગેંગને પકડી પાડવામાં આવેલ છે. જે પૈકી 4 જેટલા આરોપીઓને પકડેલ છે અને લગભગ 27 જેટલી ગુનાઓની કબૂલાત આ ગેંગે કરેલ છે. આ ગેંગ જે છે એ જૂના દીવા ગામ ના વિસ્તારોમાં જ આ પ્રકારની ચોરીને ટાર્ગેટ કરતા હતા. જેમાં જાણવા મળેલ છે કે પ્રાથમિક દ્રષ્ટિએ જીવરાજસિંહ જગદીશસિંહ રાવત કરીને જે વ્યક્તિ જે છે એ ક્યાંક ને ક્યાંક આવા પ્રકારના વીજ જોડાણની કોન્ટ્રાક્ટ રાખી તેના મજૂરીના કામ કરતા હતા જૂના દીવામાં. જેથી જૂના દીવા વિસ્તારના જેટલા રસ્તાઓ છે તેનાથી એ બહુ સારી રીતે વાકેફ હતા અને કેવી રીતે એ વીજ જોડાણને તોડી શકાય અને એમાંથી ચોરી કરી શકાય તેની પણ એટલે એને ખૂબ સારી એવી માહિતી હતી. તેનો ઉપયોગ કરી આ પ્રકારની ગેંગ કે જેમાં કુલ 7 લોકો જે છે એ લોકો કાર્યરત હતા અને વારંવાર આ પ્રકારની ચોરી કરતા હતા. 2022થી લગભગ 2024 સુધી 27 જેટલા ગુનાઓની આ કબૂલાત કરેલ છે તથા તમામ મુદ્દામાલ રિકવરીની કામગીરી ચાલુ છે. હાલમાં પણ જે છેલ્લે ચોરીનો અંજામ આપવાના હતા એને મુદ્દામાલ રિકવર કરેલ છે. 4 આરોપીઓની અટક કરવામાં આવેલ છે.
સર, આ ચોરી કરવાની એ લોકોની ટ્રીક કઈ રીતે હતી? એની મોડસ ઓપરેન્ડી કઈ રીતે હતી? ચાલુ વીજ ટ્રાન્સફોર્મર કઈ રીતે ચોરી કરતા હતા?
ચાલુ વીજ ટ્રાન્સફોર્મર છે એ લોકોની એ જે વ્યક્તિ જે જીવરાજસિંહ જગદીશસિંહ રાવત જે છે, ખૂબ જ સારી રીતે આને કેવી રીતે ડીએક્ટિવેટ કરી અને કેવી રીતે એની ચોરી કરવી એ બાબતેની જાણકારી ધરાવતો હતો. એ જે છે એ પોતાની ગાડી છે વાલિયા ચોકડી આગળ મૂકી અને ત્યાંથી કોઈને કોઈ રીતે બનાવ જ્યાં અંજામ આપવાનો હોય ત્યાં પહોંચતા હતા અને આ પ્રકારના નોલેજ હોવાને કારણે એ એને અંજામ આપતા હતા.